નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે dhoran 7 vishay ganit એનો ચેપ્ટર નંબર આઠ સમય સંખ્યાઓ નું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક નું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન કરવા આપણે જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો તમારો વધારે સમય આપણે નથી લેતા, એક્ઝામ્પલ તરફ આગળ વધીએ. તો તમે થંબનેલ અહીંયા જોઈ શકો છો. પ્રશ્ન નંબર એક તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે બાળકો, કે નિમ્નલિખિત સમય સમય સંખ્યાઓની વચ્ચે આવતી પાંચ સમય સંખ્યાઓ લખો. આની વચ્ચે જે પાંચ સમય સંખ્યા આવતી હોય આપણે લખવાની જ થાય છે, બરાબર છે? આની વચ્ચે તમે કોઈ પણ પાંચ સમય સંખ્યાઓ લખી શકો છો. તો માઇનસ એક ને આપણે દસ વડે ગુણ્યા દસ વડે ભાગ્યા, તમે કોઈ પણ સંખ્યા વડે ભાગી શકો છો, બરાબર છે? એક દાન દસ, દસ એકા દસ, પણ ચિહ્ન ખાલી માઇનસ રાખવાનું છે. જીરો અને માઇનસ દસ ભાગ્યા દસ વચ્ચે સમય સંખ્યાઓ લખતા એક ભાગ્યા દસ, બે ભાગ્યા દસ, ત્રણ ભાગ્યા દસ, ચાર ભાગ્યા દસ, પાંચ ભાગ્યા દસ, દસ ભાગ્યા દસ, આ બધી જ સમય સંખ્યાઓ આવી ગઈ. હવે છેદ ઉડાડ્યા છે. શું કર્યું છે? બે પંચા દસ એટલે કે એક ભાગ્યા પાંચ આવ્યા. બે દુ તો કે ચાર, બે પંચા તો કે દસ, બે ભાગ્યા પાંચ આવ્યો લખી શકાય. બાકી આ લખશો તો કઈ વાંધો નથી, બરાબર છે? તો તમને જે રીતે યોગ્ય લાગે એ પ્રમાણે તમે લખી શકો છો બાળકો. તમે થોડા આગળ વધીશું. પ્રશ્ન નંબર બે, માઇનસ બે અને માઇનસ એક વચ્ચે ઈઝી માટે આપણે દસ વડે ગુણ્યા દસ વડે ભાગ્યા છે, એટલે બે દાન વીસ, દસ એકા દસ, એકને સેમ ટુ સેમ દસ ભાગ્યા દસ વડે ભાગ્યા છે. અને વચ્ચે આવતી સંખ્યાઓ, એની વચ્ચે આવશે તો જોઈ શકો છો બધી સંખ્યાઓની વચ્ચે છે. વીસ ભાગ્યા દસ અને દસ ભાગ્યા દસ ની વચ્ચે આવતી સંખ્યાઓ લખવાની છે, તો સમય સંખ્યાઓ લખવાની છે. લખી શકાય અગિયાર ભાગ્યા દસ, બાર ભાગ્યા દસ, તેર ભાગ્યા દસ, ચૌદ ભાગ્યા દસ, પંદર ભાગ્યા દસ, વીસ ભાગ્યા દસ, સોળ ભાગ્યા સત્તર ભાગ્યા અઢાર ભાગ્યા બધું લખી શકાય, બરાબર છે? એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે પાંચ લખી જાય આપણે. છેદ ઉડાડે ઉડતા ઉડાડી દીધા છે. દેખો તમે ત્રણ ત્રણ ગુણ્યા ચાર, પણ અહીંયા બાળકો નહીં ઉડે, એટલે આપણે ઉડાડ્યા છ દુ બાર, છ દુ બાર, પાંચ દુ દસ. દેખો બે બે કેન્સલ થાય, એટલે છ ભાગ્યા પાંચ અહીંયા આવ્યા છે.
સાત દુ ચૌદ, સાત દુ ચૌદ અને પાંચ દુ દસ થાય, તો પાંચ દુ શું થાય? દસ થાય. બે બે કેન્સલ, સાત ભાગ્યા પાંચ અહીંયા ત્રણ પંચા પંદર, પાંચ દુ તો કે દસ, પાંચ પાંચ કેન્સલ, ત્રણ ભાગ્યા બે અહીંયા શૂન્ય શૂન્ય કેન્સલ થાય એટલે માઇનસ બે આવે. આ રીતે બાળકો આપણે લખી શકીએ છીએ. અને સમય સંખ્યાઓ માઇનસ બે અને માઇનસ એક વચ્ચે આવે સમય સંખ્યાઓ તમે પાંચ લખી શકો છો. અગિયાર ભાગ્યા દસ, બાર ભાગ્યા દસ, તેર ભાગ્યા દસ, ચૌદ ભાગ્યા દસ, પંદર ભાગ્યા દસ, ગમે તે તમે લખી શકો છો. આ લખશો તો કઈ વાંધો નથી. સીધું ડાટા વગર લખશો તો પણ બાળકો કઈ વાંધો નથી, બરાબર છે. નંબર ત્રણ છે માઇનસ ચાર ભાગ્યા પાંચ અને માઇનસ ત્રણ ભાગ્યા માઇનસ બે ભાગ્યા ત્રણ. ચાર ભાગ્યા પાંચ અને નવ ભાગ્યા નવ વડે ભાગ્યા છે આપણે છેદ સરખા કરવા માટે. અહીંયા પર પંદર ભાગ્યા પંદર વડે ભાગ્યા છેદ સરખા, છેદ સરખા હોય તો દાખલો થોડો ઈઝી પડે, બરાબર. અથવા ચાર તરી બાર પાંચ દસ આવું પણ ક્રોસ ગુણાકાર પણ તમે કરી શકો છો. તો માઇનસ ચાર ગુણ્યા નવ એટલે નવ ચોક છત્રીસ થાય, પાંચ નવ પિસ્તાલીસ થાય, બે દુ ચાર સોરી પાંચ પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, છેદ સરખા આવી ગયા છે. મિત્રો વચ્ચેની પાંચ સમય સંખ્યાઓ આપણે લખવાની હોય ત્યાંની વચ્ચે આપણે પાંચ સમય સંખ્યાઓ તમારે લખી દેવાની છે. ત્રીસ પર લખી શકાય એકત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, બત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, તેત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, ચોત્રીસ ભાગ્યા પિસ્તાલીસ, પાંત્રીસ ભાગ્યા પિસ્તાલીસ. આ રીતે બાળકો તમારે લખી દેવાનું છે, બરાબર. બાકી એ રીતે આપેલી છે, તમને જેવી યોગ્ય લાગે એમ લખી શકો છો, તમને પસંદ આવવું જોઈએ. નેક્સ્ટ માઇનસ એક ભાગ્યા પાંચ અને બે ભાગ્યા ત્રણ વચ્ચે ક્રોસ ગુણાકારમાં ત્રણ વડે ગુણ્યા ત્રણ વડે ભાગ્યા છે, અહીંયા પાંચ વડે ગુણ્યા પાંચ વડે ભાગ્યા છે. આ રીતે કરશો તો બહુ ઈઝી પડશે, બરાબર છે. હવે ત્રણ તરીકે એક તરીકે ત્રણ, પાંચ તરીકે તો કે બાળકો પંદર થશે, પાંચ દુ દસ, ત્રણ પંચા તો કે પંદર. આની વચ્ચેની પણ પાંચ સમય સંખ્યાઓ લખવાની છે, તો ત્રણ પછી લખી દેવાની, ત્રણ પછી ચાર ભાગ્યા પંદર, પાંચ ભાગ્યા પંદર, છ ભાગ્યા પંદર, આવું લખી શકાય નહીં. ઉતાવળમાં આપણે આવું લખી દઈશું પણ આવું લખી શકાય નહીં, તો થોડું ધ્યાન રાખજો. આના બંનેની વચ્ચે સંખ્યા, આના પછી મિત્રો આનાથી મોટી સંખ્યા કઈ છે તો માઇનસ બે ભાગ્યા પંદર કહેવાય. ત્રણ ભાગ્યા પંદરની જગ્યાએ શું આવશે? એક ભાગ્યા પંદર, પછી જીરો પણ આવી શકે છે, પછી એક ભાગ્યા પંદર, બે ભાગ્યા પંદર, એમ નવ સુધીની ગમે તે સંખ્યાઓ તમે લખી શકો છો, બરાબર છે. તો બાળકો રીત પણ અહીંયા આપેલી છે.
એક્ઝામ્પલ નંબર બે છે મિત્રો આપણું કે પેટર્નમાં વધુ ચાર સમય સંખ્યાઓ લખો. માઇનસ ત્રણ ભાગ્યા પાંચ છે, માઇનસ છ ભાગ્યા દસ છે, માઇનસ નવ ભાગ્યા પંદર છે, માઇનસ પંદર બાર ભાગ્યા વીસ છે. ઉપરના પ્રશ્ન પરથી જવાબ જાણવા મળે છે કે અંશ અને છેદ ત્રણ ને પાંચ ના ગુણ ગુણોત્તરથી આગળ વધે છે. પાંચ, દસ, પંદર, વીસ, પાંચ પાંચ ના ગુણોત્તરથી આગળ વધે છે. અંશ છે ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંદર વધે જ જાય છે. તો આગળની ચાર સમય સંખ્યાઓ આપણે લખી શકાય, બરાબર? સીધું શું કશું જ આપણે કરવાનું નથી. એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, તો હવે કેટલા આવશે? તો પાંચ આવશે. પછી કેટલા આવશે? છ, સાત અને આઠ. તો જોઈ શકો છો આગળના ચાર સમય સંખ્યા એક પછી ચાર સુધી છે, પાંચ, છ, સાત અને આઠ. બાકી એ સેમ સંખ્યા રાખી છે. નીચે પાંચ પાંચ ના ગુણોત્તરથી આગળ વધી રહી છે. તમે જોઈ શકો છો પાંચ, છ, સાત, આઠ. પાંચ તરી તો કે પંદર ભાગ્યા પચીસ, છ તરી તો કે અઢાર ભાગ્યા ત્રીસ, ત્રણ સત્તા તો ત્રણ સત્તા એકવીસ ભાગ્યા પાંત્રીસ, ત્રણ અઠ્ઠા તો કે ચોવીસ ભાગ્યા ચાલીસ. Dash dash dash. બાળકો આ જ પેટર્ન ચાલી રહી છે, બરાબર છે? સેમ બીજો દાખલો છે, તમે જોઈ શકો છો. અંશને મિત્રો બે, એક દુ બે, બે ત્રણ ચાર એમ વધી રહી છે. અંશ અને છેદ બે અને ચાર ગુણોત્તર વધી રહી છે. પછી ચાર દુ આઠ, ચાર તરી તો બાર, ચોકું ચોકું તો સોળ, બરાબર છે? ત્રણ સુધી છે. પછી ચાર, પાંચ અને છ અને સાત, ચાર પાછળની ચાર, પાંચ, છ અને સાત. ચાર એકા ચાર ભાગ્યા સોળ, પાંચ એકા પાંચ ભાગ્યા વીસ, એક ભાગ્યા છ, છ ભાગ્યા ચોવીસ, સાત ભાગ્યા અઠ્યાવીસ. Dash dash dash. Minus એક ભાગ્યા છ, બે ભાગ્યા બાર, ત્રણ ભાગ્યા અઢાર અને ચાર ભાગ્યા ચોવીસ. ઉપરના પ્રશ્ન પરથી જાણવા મળે છે કે અંશ અને છેદ એક અને છ ના ગુણોત્તરથી આગળ વધે છે. તો મિત્રો જે આપેલી છે એ તો લખેલી જ છે, એ તમે જોઈ શકો છો સેમ ટુ સેમ કે કઈ રીતે આગળ વધી છે. બાકીની પણ તમે અહીંયા જોઈ શકો છો. આપણો જવાબ શું હશે? પાંચ ભાગ્યા ત્રીસ, છ ભાગ્યા છત્રીસ, સાત ભાગ્યા બેતાલીસ, આઠ ભાગ્યા અડતાલીસ. માઇનસ થોડું ધ્યાન રાખજો બાળકો, બરાબર છે? દેખાય છે ઓલરેડી. ત્યારબાદ તો થોડા આગળ વધીશું. માઇનસ બે ભાગ્યા ત્રણ, બે ભાગ્યા માઇનસ ત્રણ, ચાર ભાગ્યા માઇનસ છ, છ ભાગ્યા માઇનસ નવ, બરાબર છે? તો જવાબ બાળકો આવશે આ રીતે આઠ ભાગ્યા બાર, દસ ભાગ્યા પંદર, બાર ભાગ્યા અઢાર, ચૌદ ભાગ્યા એકવીસ. માઇનસ થોડું કાળજી લેવાની છે. બાકી બેથી પેટર્ન મિત્રો તમે લખી શકો છો.
બરાબર? કોઈ પણ જાતની શીખવાની કોઈ તકલીફ પડતી હોય તો કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે, કોમેન્ટ કરી શકો છો. નીચેના માટે ચાર સમય સંખ્યાઓ લખો. બે ભાગ્યા સાત માટે ચાર સમય સંખ્યાઓ લખવાની છે. દાખલા પર મિત્રો તમારે ખાસ ધ્યાન રાખી દેવાનું. આવડ્યા બાદ આપણે ફટાફટ સ્કીપ કરીશું, વાંધો ના આવે તમને. ફક્ત શું કરવાનું છે, બે વડે ગુણ્યા ત્રણ વડે, ચાર વડે, પાંચ વડે, એમ ફક્ત આગળ આમ ગુણી લેવાનું. બરાબર છે? દેખો આ જ સંખ્યા છે, તમે બધી જ જગ્યાએ જોઈ લ્યો. પેલા તો સ્ટેપ સમજાવી દો, તમારે વાંધો ના આવે. પછી ચાર સમય સંખ્યા તો એક વડે ગુણી સમજવાની. આ સંખ્યા છે એક વડે ગુણી છે, એક વડે ભાગેલી છે, એ તમારા બાળકો સમજી લેવાની છે. હવે એના પછી એક પછી કેટલા આવે? તો બે વડે ગુણ્યા, બે વડે ભાગે, ત્રણ વડે ગુણ્યા, ત્રણ વડે, ચાર વડે ચાર, ભૂલ છે, બરાબર? ચાર આવશે. પાંચ વડે ગુણ્યા, પાંચ વડે ભાગીએ, બે દુ ચાર, ચાર ભાગ્યા ચૌદ, ત્રણ દુ છ, છ ભાગ્યા એકવીસ, બે દુ ચાર, બે ચાર દુ આઠ, આઠ ભાગ્યા સાત ચોક અઠ્યાવીસ, પાંચ બે પંચા દસ, સાત પચાસ પાંત્રીસ. બરાબર? આ રીતે બાળકો દેખો સમજી શકો છો જવાબ. પાછળના સ્ટેપમાં આપણે વધારે ટાઈમ તમારો બગાડવો ન પડે. બરાબર છે? સેમ પેટર્ન માઇનસ પાંચ ભાગ્યા માઇનસ ત્રણ, એટલે તમારો જવાબ આવશે દસ ભાગ્યા માઇનસ છ, પંદર ભાગ્યા માઇનસ નવ, વીસ ભાગ્યા માઇનસ બાર અને પચીસ ભાગ્યા માઇનસ પંદર. બરાબર છે? ચાર ભાગ્યા નવ માટે બે ત્રણ ચાર પાંચ ગુણી દીધા છે, તમારો જવાબ હશે આઠ ભાગ્યા અઢાર, બાર ભાગ્યા સત્યાવીસ, સોળ ભાગ્યા છત્રીસ, વીસ ભાગ્યા પિસ્તાળીસ. તમારી ચોપડીમાં જો જવાબ અલગ હોય તો મિત્રો છેદ ઉડાડેલા હશે, પણ ચિંતા કરવાની જરૂર નથી. સંખ્યા રેખા તો નીચેની આપણે સમય સંખ્યાનું તેના પર નિરૂપણ પણ કરવાનું, સંખ્યા રેખા દોરવાની છે. તો મિત્રો તમારે સંખ્યા રેખા દોરી દેવાની. અહીંયા તમારે સમજી લેવાનું જીરો. આ રીતે બાળકો તમારે ખૂબ ખાસ કાળજી, છેદમાં જે હોય છેદ લખી દેવાના છે. બરાબર છે? એક ભાગ્યા ચાર, બે ભાગ્યા ચાર, ત્રણ ભાગ્યા ચાર, ચાર ભાગ્યા ચાર, પાંચ ભાગ્યા ચાર, આ રીતે લખી દેવાનું. બહુ ઈઝી પડી જશે. આ સાઈડ માઇનસ વાય લખી દે, માઇનસ એક ભાગ્યા ચાર, માઇનસ બે ભાગ્યા ચાર, માઇનસ ત્રણ ભાગ્યા ચાર. તમારા પાસે કઈ સંખ્યા છે દેખાય છે? કઈ સંખ્યા છે? ત્રણ ભાગ્યા ચાર. ત્રણ ભાગ્યા ચાર અહીંયા છે, તો તમારે આમ રાઉન્ડ દોરી દેવાનું. આ નિરૂપણ થઈ ગયું. ચલો મિત્રો આગળ વધીશું.
માઇનસ પાંચ ભાગ્યા આઠ, આ તમારા આમ નિરૂપણ કરી દેવા, બરાબર છે? માઇનસ છે તો માઇનસ સાઈડ એ જીરો આવશે, પ્લસ વાળી સંખ્યા આ સાઈડ આવશે, આ સાઈડ ઋણ સંખ્યા આવશે. આ રીતે બરાબર. કદાચ ખબર ના પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, બાકી કોઈ કોમેન્ટ કરવાની જરૂર નથી, બરાબર છે? કે તમારો કિંમતી સમય તમે ના બગાડશો. છેદમાં કેટલા છે? આઠ, તો આઠ વડે ભાગી જ દેવાનું. ત્રણ ભાગ્યા આઠ, ચાર ભાગ્યા આઠ, પાંચ ભાગ્યા. આ સાઈડ ઋણ સંખ્યાઓ માઇનસ એક ભાગ્યા આઠ, માઇનસ બે ભાગ્યા આઠ, માઇનસ ત્રણ ભાગ્યા આઠ, માઇનસ ચાર ભાગ્યા આઠ, માઇનસ પાંચ ભાગ્યા આઠ, માઇનસ છ ભાગ્યા આઠ. હવે તમને ખબર પડી ગઈ છે કે મિત્રો કોના ઉપર નિરૂપણ કરવાનું છે. તો માઇનસ પાંચ ભાગ્યા આઠ, તો માઇનસ પાંચ ભાગ્યા આઠ, માઇનસ પાંચ ભાગ્યા નિરૂપણ તમારું તૈયાર. હવે બાળકો થોડા આગળ વધીશું. માઇનસ સાત ભાગ્યા તો કે ચાર, બરાબર છે? ફક્ત હું તમને થોડી સ્પીડથી સમજાવું છું. આ સાઈડ આપણે લખવાની જરૂર નથી એટલે બે લખી દઈએ. માઇનસની જરૂર છે, માઇનસ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, બરાબર? હવે બાળકો સીધી લાઈન દ્વારા ફૂટપટ્ટીનો તમારો ઉપયોગ હું નથી કરતો, પણ તમારે કરી દેવો. માઇનસ એક ભાગ્યા ચાર, માઇનસ બે ભાગ્યા ચાર, માઇનસ ત્રણ ભાગ્યા, એ તો અહીંયા દોખવાનું છે, અહીંયા બદલાવાનું છે. માઇનસ ચાર ભાગ્યા ચાર, માઇનસ પાંચ ભાગ્યા ચાર, માઇનસ છ ભાગ્યા ચાર, માઇનસ સાત ભાગ્યા ચાર, માઇનસ આઠ ભાગ્યા ચાર. આ સાઈડ ધન સંખ્યાઓ એક ભાગ્યા ચાર, બે ભાગ્યા ચાર, માઇનસ સાત ભાગ્યા ચાર, માઇનસ સાત ભાગ્યા ચાર અહીંયા આવશે, માઇનસ સાત ભાગ્યા ચાર. આ તમારો જવાબ, આ તમારો જવાબ રહેશે. સાત ભાગ્યા આઠ, ત્યારબાદ શું આવશે કે સાત ભાગ્યા આઠ, સાત ભાગ્યા આઠ આપણે જીરો સમજી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, ઘણું થઈ ગયું.
આ સાઈડ ઋણ સંખ્યાઓ તો માઇનસ એક ભાગ્યા આઠ લખી દઈએ. આ સાઈડ બધી ધન સંખ્યાઓ છે, એટલે કે એક ભાગ્યા આઠ, બે ભાગ્યા આઠ, ત્રણ ભાગ્યા આઠ, ચાર ભાગ્યા આઠ, પાંચ ભાગ્યા છ, સાત, આઠ, નવ, બરાબર? એટલે કેટલા? સાત ભાગ્યા આઠ. તો સાત ભાગ્યા આઠ તમને જોવા મળતા હશે. તો તમારે નિરૂપણ. ચલો થોડા આગળ વધીશું નેક્સ્ટ સ્ટેપની અંદર. પ્રશ્ન નંબર પાંચ તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. બિંદુઓ P Q R S, P Q R અને S, P Q R S T U A B N B સંખ્યા આવેલા આવેલા છે, જ્યાં T R R S S Q A P A P is equal to P Q Q B થાય તો પી ક્યુ આર અને એસ ને દર્શાવતા સમય સંખ્યાઓ લખો. તો પી ને દર્શાવતા સમય સંખ્યાઓ સાત ભાગ્યા ત્રણ દર્શાવે છે, જ્યારે ક્યુ એ આઠ ભાગ્યા ત્રણ દર્શાવે છે, આર એ માઇનસ ચાર ભાગ્યા ત્રણ દર્શાવે છે અને એસ એ મિત્રો માઇનસ પાંચ ભાગ્યા ત્રણ દર્શાવે છે. દોરી શકો છો. નીચે આપણે જોડીમાંથી કઈ જોડી સમાન સંખ્યા નિરૂપણ કરે છે? માઇનસ સાત ભાગ્યા એકવીસ અને ત્રણ ભાગ્યા નવ. મિત્રો તમે જોઈ શકો છો કે બે સંખ્યાઓ છે અને છેદ ઉડાડવાના. આપણે શું કરવા? સૌ પ્રથમ છેદ ઉડાડવાના. તો કે સાત તરી તો કે એકવીસ, સાત સાત તો કેન્સલ થઈ ગયા, ત્રણ તરી તો કે નવ, ત્રણ ત્રણ તો કેન્સલ થઈ ગયા, તો માઇનસ એક ભાગ્યા ત્રણ અહીંયા વધે છે એક ભાગ્યા ત્રણ. તો અમુક બાળકો હરખ પદુડા છે કે સાહેબ જોડી સમાન છે, પણ મિત્રો ના, સમાન નથી હો, આ ઋણ છે આ ધન છે, પરંતુ માઇનસ એક ભાગ્યા ત્રણ ડઝ not equal to એક ભાગ્યા ત્રણ, બંને સમાન ન કહી શકાય, માટે લખી શકાય નિરૂપણ કરતું નથી. તો બાળકો આ રીતના છેદ ઉડાડવાનું છે, બીજું કશું જ કરવાનું નથી, બરાબર? તો સ્ટેપ બાય સ્ટેપ બધા જોઈ શકો છો. માઇનસ બે ભાગ્યા ત્રણ, જો અહીંયા ધ્યાન રાખજો બાળકો, અહીંયા પાછા હરેક પદો થશો કે આ કઈ માઇનસ છે ને તો નિરૂપણ કરતું નથી, પણ ના બેટા કરે છે. તો માઇનસ માઇનસ તો કેન્સલ થઈ ગઈ, બે ભાગ્યા ત્રણ બે ભાગ્યા ત્રણ, માટે નિરૂપણ કરે છે, નિરૂપણ કરે છે. સેમ બીજો દાખલો, છેદ ઉડાડવાના છે, બંને કેવા છે? સમાન છે, નિરૂપણ કરે છે, નિરૂપણ કરે છે, કરે છે નથી કરતું જણાવવાનું છે. બીજી રકમ છે, છેદ ઉડાડવાના છે, છેદ ઉડી જાય છે, સરખા થાય છે, નિરૂપણ કરે છે.
પાંચમા નંબર દાખલા પછી નેક્સ્ટ દાખલો છે, નિરૂપણ કરતું નથી, એક પ્લસ છે, બીજું માઇનસ છે, નવ ભાગાકારમાં છે, નિરૂપણ કરતું નથી. એના પછીનો દાખલો છે, નિરૂપણ કરતું નથી, પ્લસ છે, બીજું શું છે બાળકો? માઇનસ છે, નિરૂપણ કરતું નથી. સાતમા નંબર દાખલો છે, ફર્સ્ટ દાખલો સમજી લઈએ આપણે. નીચે આપણે સમય સંખ્યા અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવીને લખો. આઠ ભાગ્યા છ, અંશ છે બંનેને બે વડે ભાગતા, જેટલા વડે ભગાડે બાકી છેલ્લે નિરૂપણ કરી દેવાનું, બરાબર છે. અહીંયા દેખી શકો છો કે માઇનસ ચાર ભાગ્યા તમને જવાબ આવે છે, આપણે સમજી શકીએ. અહીંયા દેખો આઠ ભાગ્યા છ, બરાબર છે. ચાર દુ તો કે આઠ, ત્રણ દુ તો કે છ, બે બે કેન્સલ, માઇનસ ચાર ભાગ્યા ત્રણ, દાખલો પતી ગયો. પચીસ ભાગ્યા પિસ્તાલીસ નું નિરૂપણ છે, પાંચ ભાગ્યા નવ છે, માઇનસ ચુમ્માલીસ ભાગ્યા બોતેર છે, તો માઇનસ અગિયાર ભાગ્યા અઢાર છે. માઇનસ આઠ ભાગ્યા દસ નું નિરૂપણ છે, તમે જોઈ શકો છો અહીંયા ચાર દુ આઠ, પાંચ દુ દસ, માઇનસ ચાર ભાગ્યા પાંચ. બહુ ઈઝી છે, દેખી દેખી તમારે લખતું જવાનું છે. કોઈ વસ્તુની ખબર ન પડે તો કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે. મિત્રો આ દાખલો છે, લેસ ધેન છે, ગ્રેટર ધેન છે કે ઇક્વલ ટુ છે, દસ માંથી કે બરાબર છે, લેસ ધેન, ગ્રેટર ધેન કે બરાબર, આ ત્રણ સંકેતમાંથી ખાલી જગ્યા તમારે પૂરવાની છે. જસ્ટ સમજાવું છું કે ખાલી જગ્યા તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા મેં એક રીત તો આપી દીધી છે, પણ તમને શોર્ટકટ મેથડથી સમજાવી દઉં છું, તમારે કઈ વાંધો ના આવે. બાળકો એટલી તમને ખબર પડી જવી જોઈએ કે આ ઋણ સંખ્યા છે, ધન સંખ્યા છે, માટે આ સંખ્યા નાની છે, પહેલો પોઈન્ટ આ, બરાબર છે. માટે નિશાન તમારો જવાબ. બાકી બધી રીતે તમે આપી દીધી છે, એકદમ શોર્ટકટ. નેક્સ્ટ સ્ટેપ, માઇનસ ચાર ભાગ્યા પાંચ, માઇનસ પાંચ ભાગ્યા સાત. સાહેબ હવે તો બંને માઇનસ આવી ગઈ, હવે શું કરવું? બરાબર છે, તો તમારે ધ્યાન રાખવાનું છે. છેદ અલગ અલગ છે, બંને માઇનસ છે, કઈ વાંધો નહીં. સાત ચોક તો કે અઠ્યાવીસ છે, માઇનસ અઠ્યાવીસ, પાયું પાયો તો કે પચીસ, સાત ચોક અઠ્યાવીસ ને પાયું પાયું પચીસ. અઠ્યાવીસ નાના કે પચીસ નાના? સાહેબ અઠ્યાવીસ નાના છે. કઈ રીતે? કેમ કે માઇનસ છે બેટા, આ પ્લસ છે, આ પણ માઇનસ છે, પણ માઇનસમાં શું હોય? જે સંખ્યા મોટી હોય નાની કહેવાય, માટે એને પણ શું આપી દેવાનું? ખૂણી મારી દેવાનું, બરાબર. અંક ભલે મોટો પણ ચિહ્ન દેખવાના બાળકો તમારો.
સાત ભાગ્યા આઠ. પહેલા બાળકો એ પણ ધ્યાન રાખવાનું, જો છેદ ઉડતા હોય ને તો પહેલા કામ એ કરવાનું, પાછું છેદ ઉડતા ઉડાડ દેવાના. સાત દુ તો કે ચૌદ, આઠ દુ તો કે સોળ, બે બે કેન્સલ, બંને માઇનસ, તો બસ સરખા છે. આવું પણ કરી શકાય, બરાબર? તમારા મિત્રો રીત તો મેં આપી દીધી છે, તમને જે યોગ્ય લાગે બાળકો લખવાની છે. મને ખબર છે કે મારી શોર્ટકટ રીત તમને ગમતી જ હશે, બરાબર છે? તો લાઈવ લેક્ચર નિહાળવા માટે પણ આજે તમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના પર લિંક પર જે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. જેથી ધોરણ દસ અને ધોરણ નવ અને ધોરણ આઠ, સાત, છ, પાંચ બધા ધોરણના લાઈવ લેક્ચરો અવેલેબલ છે. માઇનસ આઠ ભાગ્યા પાંચ, માઇનસ સાત ભાગ્યા પાંચ શું આવશે મિત્રો? ગ્રેટર ધેન આવશે, બરાબર? હવે સમજાવતો નથી, આપેલું જ છે અને આવડી ગયું છે. આની અંદર શું આવશે બાળકો? લેસ ધેન આવશે. આની અંદર બાળકો ઇક્વલ ટુ આવશે, બરાબર છે? ઇક્વલ ટુ ઉપર માઇનસ હોય નીચે માઇનસ હોય કોઈ ફરક પડતો, અંશમાં હોય છેદમાં હોય કોઈ ફરક પડતો નથી બાળકો. જીરો હંમેશા માઇનસ કરતા મોટા હોય, ધ્યાન રાખજો, માટે ગ્રેટર ધેન મૂક્યું છે. રીત ચેન્જ સમજાવી દઈએ. નીચેના દરેકમાંથી કઈ સંખ્યા મોટી છે? પાછો એ જ પ્રશ્ન છે બાળકો, ચેન્જ કોઈ રીત થઈ નથી, સેમ દાખલા છે, બરાબર છે? બે દુ તો કે ચાર સાહેબ, પાંચ તરે પંદર. આ તને મોટું કોણ લાગે છે? પંદર મોટા કે ચાર મોટા? ક્રોસ ગુણાકાર લેવાનો કે સાહેબ પંદર મોટા, ચાર ને કોણી મારો, તો જોઈ શકો. આ તમારી રીત મિત્રો તમારે ખાસ યાદ રાખવાની છે. માઇનસ પાંચ ભાગ્યા છે, માઇનસ ચાર ભાગ્યા ત્રણ. આમાં મિત્રો કઈ સંખ્યા નાની છે, કઈ સંખ્યા મોટી છે, બરાબર છે? આપણે હાલ શીખ્યા એ પ્રમાણે, બરાબર છે? તમે અહીંયા શું આવશે? ગ્રેટર ધેન આવશે, તમે જોઈ શકો છો, બરાબર? બધી રીત તો મિત્રો તમારે પરફેક્ટ અમે આપી દીધી છે. માઇનસ ત્રણ ભાગ્યા ચાર, બે ભાગ્યા ત્રણ, બરાબર છે? એમાં પણ તમે જોઈ શકો છો. માઇનસ ત્રણ ભાગ્યા ચાર લેસ ધેન બે ભાગ્યા માઇનસ ત્રણ, બરાબર છે? સંખ્યા રેખા દો એને આવડી જશે બાળકો. આપેલ બંને સંખ્યાઓ સમાન પરંતુ વિરોધી છે હો. વિરોધીમાં નાનો કોણ હોય? ઋણ માઇનસ નાના હોય, નાના શું મારી દીધી? કોણી મારી દીધી, તમે જોઈ શકો છો. નાના શું મારી દેવાની? કોણે. મોટા માણસને કોણી મરાય? હા, તમે તમારા શિક્ષકને કોણી મારી શકશો? અને તમારા ભાઈબંધ તમારે નાના હોય તો કોણી મારી શકાય. શાંત રાખ, બેસ.
ચલો મિત્રો નેક્સ્ટ, એના પછીનો મિશ્ર સંખ્યા છે. મિશ્ર સંખ્યાને તમારે અશુદ્ધ સંખ્યામાં ફેરવી દેવાનું. પહેલો કામ એમ કરવાનું, સાત તરી એકવીસ, એકવીસ ને બે પચીસ, એ એકવીસ ની બે પચીસ ના થાય, એકવીસ ને સાત તરી એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ થાય, માઇનસ સાત, નિશાની માટે જગ્યા રાખું છું. પાંચ તરી તો કે પંદર, પંદર ને ચાર નો ઓગણીસ, ઓગણીસ ભાગ્યા પાંચ. બાળકો હવે બંને માઇનસ છે. ત્રેવીસ ગુણ્યા પાંચ કરી લેવાના, ત્રેવીસ પંચા ઓગણીસ સિત્તા, ત્રેવીસ પંચા ઓગણીસ સિત્તા. સ્વાભાવિક છે ઓગણીસ સિત્તા નાના જ હોય તો આમ તમારે કોણી મારી દેવાનું, ગુણાકાર કરી લેવાનો, બરાબર? તો ખબર પડી જશે. અમુક વસ્તુ જાતે કરવા શીખવું પડે છે. અમે કે મારે જ શીખવાડવાનું છે, હું શીખવાડ દઉં કે સાહેબ તમે શીખવાડવા માટે શીખવાડ દો ને, તો શીખવાડ દઈએ અમે, તો ક્યાં ના છે. સાત તરી એકવીસ, એકવીસ ને બે ત્રેવીસ, ત્રેવીસ ભાગ્યા સાત, પાંચ તરી પંદર, પંદર ને ચાર તો કે ઓગણીસ, ઓગણીસ ભાગ્યા તો કે પાંચ, ત્રેવીસ પંચા તો કે એકસો પંદર. બસ ડાયરેક્ટ શીખવાડો. ત્રેવીસ પંચા તો કે એકસો પંદર, ઓગણીસ સિત્તા તો કે એકસો તેત્રીસ. બંને બેટા માઇનસ છે, માઇનસમાં નાનું કોણ હોય તો જે અંક મોટો હોય નાનો હોય, તો આપણે ઓગણીસ વાળા કોણી મારી જ દેવાની છે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. નંબર દસ, નીચે આપેલી સમય સંખ્યા ચડતા ક્રમમાં લખો. આમાં પણ મોટા નાનાની ખબર પડવી જ જોઈએ, કે ગોઠવી ના શકાય. ચડતા ક્રમમાં સૌથી નાની સંખ્યા પહેલા લખવાની છે. છેદ સમાન છે એટલે મોટો અંક તમારે આગળ લખી દો, કારણ માઇનસ છે એટલે. પછી નાનો, પછી નાનો, આ તો સૌથી નાનો તો આ જ છે, પણ માઇનસ છે એટલે આ સૌથી તમને મોટો લાગતો હશે, ત્રણ છે એટલે, પણ માઇનસ ત્રણ નાનો, એના પછી માઇનસ બે થોડો મોટો થાય, માઇનસ એક થાય, પછી જીરો થાય, એવી રીતે થશે, પછી ધન સંખ્યા આવી જશે. તો આ તમારો જવાબ છે. માઇનસ એક ભાગ્યા ત્રણ, બે માઇનસ બે ભાગ્યા નવ, માઇનસ ચાર ભાગ્યા ત્રણ. તમામ અપૂર્ણાંક છેદ સમાન હતા, પણ સૌપ્રથમ છેદ સમાન કરતા છેદ સમાન તમારે કરવા પડશે તો દાખલો સરળ બનશે, બાકી દાખલો હાર્ડ રહેશે. તો શું લેવું પડે? તો સ્વાભાવિક લસા લેવો પડે. બધામાં નવ કરવા માટે અહીંયા પણ ત્રણ ગુણ, અહીંયા ત્રણ ગુણ, નવ થઈ જશે. ત્રણ તરી તો કે નવ, માઇનસ ત્રણ ભાગ્યા નવ કહેવાય.
આને ગુણવાની જરૂર નથી. માઇનસ ચાર ભાગ્યા ચાર તરી બાર, ત્રણ તરી નવ, બધી સંખ્યાઓ ઋણ છે. એટલે માઇનસ બાર ભાગ્યા નવ, માઇનસ ત્રણ ભાગ્યા નવ, માઇનસ બે ભાગ્યા નવ. તો આપણે ચડતા ક્રમમાં ક્લિયર થઈ ગયું, બરાબર? લખી શકો છો. ચલો મિત્રો થોડા આગળ વધીશું. માઇનસ ત્રણ ભાગ્યા સાત, માઇનસ બે ભાગ્યા માઇનસ ત્રણ ભાગ્યા બે, માઇનસ ત્રણ ભાગ્યા ચાર. મિત્રો અહીંયા એક પણ છેદ સરખા, છેદ તો સરખા કરવા જ પડશે. છેદ સરખા તમારે કરવા પડે પડે ને પડે. તો છેદ સરખા કરવા માટે લસા લેવો પડશે, બરાબર? તો લસા લઈ લીધો છે. લસા તમારો અઠ્યાવીસ આવે છે. લસા બધા બાળકો આવડે છે ને? ના પૂછી લેવાનું, શીખવાડી દેશો, બરાબર? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. માઇનસ બાર ભાગ્યા અઠ્યાવીસ, ચૌદ તરી બેતાલીસ ભાગ્યા અઠ્યાવીસ, ત્રણ એકવીસ ભાગ્યા અઠ્યાવીસ, આમ બેતાલીસ ભાગ્યા અઠ્યાવીસ, એકવીસ ભાગ્યા અઠ્યાવીસ અને માઇનસ બાર ભાગ્યા અઠ્યાવીસ. બાળકો આ તમારો શું થશે? આન્સર થશે. શું થશે? જવાબ થશે. ચલો મિત્રો થોડા આગળ વધીશું. તો પતી ગયું, એટલે સ્વાધ્યાય પૂરું થાય છે અહીંયા. વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે અને તમે શાંતિથી નિહાળવા બદલ દરેક મિત્રોનો દિલથી આભાર. વિડીયો ધ્યાનપૂર્વક નિહાળવા બદલ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને મિત્રો અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. તો મિત્રો તમારે તમારા મિત્રો સુધી પણ શેર કરવાની છે. કે છેવાડાના તમામ તમામ ગામડાના વ્યક્તિઓ ટ્યુશન ન રાખી શકે એ મિત્રોને પણ ફાયદો થાય, કારણ કે હવે દરેક મિત્રો પાસે સ્માર્ટફોન હોય છે, બરાબર? સ્માર્ટ ટીવી પણ હોય છે, અને અંદર વિડીયો નિહાળી શકે અને સારું એવું પરિણામ મેળવી શકે. તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.